સુરતમાં દારૂની બોલબાલા, પાર્ટી કરવા સુરતીઓ અવ્વલ, નશાખોરો સામે પોલીસની તવાઈ. ગુજરાતમાં સુરતીઓ પોતાની રહેણી કહેણીને લઈ જાણીતા છે, પરંતુ આજ ગાંધી અને સરદારના ગુજરાતમાં સુરતીઓ દારૂ પીવામાં અવ્વલ હોય તેવું લાગી રહ્યું છે. કેટલાય આંકડાઓ સામે આવ્યા છે. 31stની પાર્ટી જાણે કે ખૂબ જ શાનદાર કરી હોય તેવું લાગી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું ધાર્મિક વાળા. સુરતવાસીઓએ નવા વર્ષને દારૂની પાર્ટી સાથે વધાવી લીધું છે. કુલ 1086 કેસ darubandhi વાળા ગુજરાતમાં નોંધાયા છે.
ની ઉજવણી કરવા માટે નાગરિક અને ખાસ કરીને યુવા વર્ગ, યુવા પેઢી થનગનતી હોય છે. આના માટે પોલીસ દ્વારા કોઈ પણ પ્રકારે કાયદાનો ભંગ ના થાય અને શહેરની સલામતીમાં કોઈ પ્રકારના જોખમ ઊભું ના થાય, આ પ્રકારની વિગતવાર તૈયારી કરવામાં આવી હતી. અને આ તૈયારીના ભાગરૂપે છેલ્લા 7 દિવસથી સતત પ્રોહિબિશન બાબતથી અને ડ્રંકન ડ્રાઇવિંગની વિરુદ્ધમાં ઝુંબેશ શરૂ કરવામાં આવી હતી. છેલ્લા 8 દિવસમાં ડ્રંકન ડ્રાઈવના કુલ 483 કેસો પોલીસ દ્વારા કરવામાં આવ્યા. એની સાથે સાથે ગઈકાલે 31 તારીખના એક જ દિવસમાં કુલ 183 કેસ, ગઈકાલે રાત્રે ન્યૂ યર ઈવના દિવસે કુલ 183 કેસો કરવામાં આવ્યા અને પીધેલાના 420 કેસો કરવામાં આવ્યા. આનો અર્થ છે કે વારંવાર ચેતવણી આપવા છતાં કેટલાક લોકો ઉજવણીને ડ્રિંકિંગ સાથે કનેક્ટ કરે છે. તો આમાં જે બુટલેગરો ઇન્વોલ્વ છે, જે પીધેલા લોકો ઇન્વોલ્વ છે, આ તમામની વિરુદ્ધમાં સઘન પગલાં લેવામાં આવ્યા છે. આ વર્ષે પોલીસ દ્વારા બુટલેગરો વિરુદ્ધમાં ખૂબ કડક કાર્યવાહી કરવામાં આવી છે. રેકોર્ડ નંબર ઓફ કેસીસ પણ કરવામાં આવ્યા છે અને નવા વર્ષની ઉજવણીમાં શરાબ મારફતે કોઈ માણસ કાયદો હાથમાં ના લે, કાયદો ભંગ ના કરે અને કોઈ અસામાજિક પ્રવૃત્તિમાં એંગેજ ના કરે, એટલા માટે તકેદારીના ભાગરૂપે જે પગલાં લેવામાં આવ્યા, આમાં કુલ 483 ડ્રંક એન્ડ ડ્રાઈવના કેસો છેલ્લા 8 દિવસમાં થયેલ છે. આ પોલીસની કડકાઈ પણ બતાવે છે અને આ પણ બતાવે છે કે નાગરિકોએ પોતાની જાતને શરાબથી દૂર રાખવા માટે વધારે પરિવાર લોકોના કંટ્રોલ હોવા જોઈએ. જેમ મેં વાત કરી, પોલીસ પ્રોહિબિશનની અમલવારી માટે ખૂબ કડક રીતે કામ કરી રહી છે, તો એના ખૂબ સુંદર પરિણામ જોવા મળ્યા કે ગઈકાલે બીજા કોઈ અનિચ્છનીય બનાવ કોઈ પ્રકારના બનવા પામેલ નહીં અને ટ્રાફિક પણ લગભગ અગાઉના વર્ષો કરતાં અનેક નાગરિકોએ મને વાત કરી ખૂબ સારી રીતે સંચાલિત થતા હતા અને લોકોને પરિવાર સાથે જે લોકો નીકળ્યા હતા એને કોઈ પ્રકારની તકલીફ પડી નથી.
darubandhi છે પણ દારૂ પકડવાની ચર્ચા ગુજરાતમાં થતી રહી છે. તેમાં પણ હવે તો દારૂ પકડાવવો એક સામાન્ય બનતું જઈ રહ્યું છે. તેમાં પણ હવે દારૂ પકડાવવો સામાન્ય બનતું જઈ રહ્યું છે.
આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતમાં darubandhi છે. દારૂબંધીવાળા ગુજરાતમાં તમે દારૂ પી નહીં શકો, દારૂ વેચી પણ ના શકો. એ જ દારૂબંધીવાળા ગુજરાતના surat શહેરની જો આપણે વાત કરીએ તો પોલીસ દ્વારા 31stને ધ્યાનમાં લઈને અઠવાડિયા પહેલાંથી સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી હતી. પોલીસની આ સઘન ચેકિંગમાં અંદાજે કહીએ તો કે ટોટલ આંકડો કહીએ તો 483 કેસ પોલીસે અલગ અલગ વિસ્તારમાં ડ્રિંક એન્ડ ડ્રાઈવના કર્યા હતા. 483 કેસનો જે આંકડો છે એ અઠવાડિયાની અંદરનો છે, એટલે 31st પહેલાંનું છે. અને 31stની નાઇટની આપણે જો વાત કરીએ, જે પોલીસે આંકડાઓ બહાર પાડ્યા છે, 183 લોકો ઉપર ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસ કર્યા છે. અને એના સિવાય જો વાત કરીએ તો 420 લોકોને નશાની હાલતમાં પોલીસે પકડ્યા અને કાનૂની કાર્યવાહી કરી છે. તો આપણે ટોટલ એવરેજ ગણીએ તો 600 જેટલા લોકો ઉપર જે નશાની હાલતમાં ડ્રિંક એન્ડ ડ્રાઈવ કર્યું હોય કે નશાની હાલતમાં પકડાયા હોય તો 600 કરતાં વધારે લોકો પકડાયા છે અને એ શહેરમાંથી પકડાયા છે જે દારૂબંધીવાળા રાજ્ય ગુજરાતનામાંથી જ આવે છે. પોલીસે 31st લોકો આરામથી ઉજવી શકે એને ધ્યાનમાં લઈને અઠવાડિયા પહેલાંથી ચેકિંગ હાથ ધરી હતી અને અલગ અલગ લોકોને પકડ્યા હતા. પણ છતાંય આ તો એક શહેરનો આંકડો કહી શકાય કે એક શહેર માત્ર surat શહેરમાંથી જ આ એટલા બધા પોલીસે કેસ કર્યા છે અને જે પકડાયા નથી, કહેવત છે કે જે પકડાય તે ચોર કહેવાય, જે નહીં પકડાય એ સાહુકાર કહેવાય. એ જે પકડાય નથી તે લોકો એની રીતે 31stને એન્જોય કરી જશે. પણ પોલીસે 31stને ધ્યાનમાં લઈને જે એક્શન મોડમાં આવી હતી એને લઈને જે 600 જેટલા લોકો પર કેસ કર્યા છે અને દારૂના કેસ થયા છે, એ દારૂબંધીવાળા ગુજરાતમાં કેસ થયા છે અને surat શહેર પોલીસ દ્વારા કરવામાં આવે છે. સાથે બીજી વાત કરીએ તો આ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનો બી પણ શહેર કહેવાય છે કે હર્ષ સંઘવી પણ સુરતથી જ આવે છે. તો દારૂબંધીની આપણે જો વાત કરીએ, પોલીસ દ્વારા આજે આંકડા જારી કરવામાં આવ્યા છે કે 31stમાં પોલીસે કઈ રીતે એક્શન મોડ બનાવ્યું હતું, અઠવાડિયે પહેલાં તે કઈ રીતે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી હતી અને 183 લોકો surat શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનના નામો સાથે પોલીસે યાદી બહાર પાડી છે. 183 લોકો પર ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસ કરવામાં આવ્યા છે અને 420 લોકોને નશાની હાલતમાં ઝડપી લેવામાં આવ્યા છે. તો ગુજરાતમાં darubandhi છે અને ગુજરાતમાં તમે દારૂ નહીં પી શકો અને વેચી પણ ના શકો, હકીકત સૌની સામે છે. Sanjaysinh Rathod, Gujarat Tak, Surat.